Hello everyone, the career ઇન્ફોસમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે મળ્યા છીએ જી ટ્રિપલ એસબી ની જે રેવન્યુ તલાટીની જે પરીક્ષા, એટલે કે બે હજાર પચીસમાં જે ભરતી બહાર પડી છે, એના વિશે વાત કરવા માટે. તો જોઈએ, રેવન્યુ તલાટી માટે વેકેન્સી બહાર પડી છે. ટોટલ જગ્યા છે બે હજાર ત્રણસો ને નેવ્યાસી. ફોર્મ ભરવાની શરૂઆત છવ્વીસ મે બે હજાર પચીસથી થાય છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ દસ જૂન બે હજાર પચીસ છે. એના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી તમારે ojas dot Gujarat dot government dot in ઉપર કરવાની રહેશે. અભ્યાસક્રમની વાત કરીએ તો અભ્યાસ માટે તમારે કોઈ પણ ગ્રેજ્યુએટ હશે એ રેવન્યુ તલાટી માટે એપ્લાય કરી શકશે. ગ્રેજ્યુએટ ઉપરાંત તમારી પાસે કમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈએ. ઇંગ્લિશ અને હિન્દી ભાષાનું સામાન્ય જ્ઞાન તમારી પાસે હોવું અનિવાર્ય છે. ઉંમરની વાત કરીએ તો મિનિમમ એજ ક્રાઇટેરિયા છે વીસ વર્ષ અને મેક્સિમમ પાંત્રીસ વર્ષ છે અને સરકારશ્રીના નિયમો મુજબ ઉંમરની અંદર તમને છૂટછાટ આપવામાં આવશે. હવે જોઈએ આગળની માહિતી, તો સેલેરીની વાત કરીએ તો પહેલા પાંચ વર્ષ માટે સેલેરી રહેશે છવ્વીસ હજાર. પાંચ વર્ષ બાદ સેલેરી સાતમા પગાર પંચ મુજબ આપવામાં આવશે. એમાં પે બેન્ડ રહેશે બાવનસો થી બે વીસ હજાર ને બસો અને ગ્રેડ પે રહેશે ઓગણીસો રૂપિયા. હવે આપણે વાત કરીએ ફીઝની, તો જનરલ કેટેગરીના તમામ ઉમેદવારોની ફી રહેશે પાંચસો રૂપિયા અને અન્ય ઉમેદવારોની ફી રહેશે ચારસો રૂપિયા. જે લોકો, એટલે કે જે ઉમેદવારો ફોર્મ ભરે છે અને પરીક્ષા આપે છે, એ ઉમેદવારોને જો પ્રિલિમ્સ પરીક્ષામાં ચાલીસ ટકા કે તેનાથી વધારે માર્ક્સ આવે છે તો એ લોકોને ફી રિફંડ કરવામાં આવશે. ચાલીસ ટકાથી નીચે જે લોકોના માર્ક્સ હશે એ લોકોની ફી રિફંડ કરવામાં આવશે નહીં. હવે આપણે વાત કરીએ તો સિલેક્શન પ્રોસેસની, તો સિલેક્શન પ્રોસેસની અંદર સૌથી પહેલા તમારી પ્રિલિમ્સ પરીક્ષા યોજાશે. પ્રિલિમ્સ પરીક્ષા છે એ એમસીક્યુ બેઝ હશે અને બસો માર્ક્સની હશે. બસો માર્ક્સની અંદર તમને બસો ક્વેશ્ચન પૂછવામાં આવશે અને એના માટે તમને ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. બસો માર્ક્સનું જે પેપર છે એમાં એક ખોટા, એટલે કે એક નેગેટિવ જો તમારો આન્સર છે તો એના માટે ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ તમને નેગેટિવ કટ થશે. હવે આપણે જોઈએ કે કયા સબ્જેક્ટના કેટલા માર્ક્સ છે. તો ગુજરાતી વીસ માર્ક્સનું, ઇંગ્લિશ વીસ માર્ક્સનું, પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ઇકોનોમીના ત્રીસ માર્ક્સ, હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચર હેરિટેજના ત્રીસ માર્ક, એન્વાયરમેન્ટ સાયન્સ એન્ડ ટેકના ત્રીસ માર્ક્સ, કરંટ અફેરના ત્રીસ માર્ક્સ, મેથ્સ અને રિઝનિંગના ચાલીસ માર્ક્સ. આવી રીતે ટોટલ થઈને બસો માર્ક્સનું પેપર હશે. જે વિદ્યાર્થીઓ મેક્સી મિનિમમ ચાલીસ માર્ક્સ લઈ આવશે એ લોકોને જ આગલા સ્ટેજ માટે ક્વોલિફાય ગણવામાં આવશે. ચાલીસ ટકા માર્ક્સ પાસ થવા માટે ખૂબ જ જરૂરી છે. હવે જોઈએ આપણે મેન્સનો સિલેબસ અને મેન્સ કેવી રીતે લેવાશે. તો મેન્સ એક્ઝામ છે એ વર્ણનાત્મક પ્રકારની, એટલે કે ડિસ્ક્રિપ્ટિવ પ્રકારની હોય છે. જીપીએસસીની જે ક્લાસ વન ટુ લેવલની એક્ઝામની અંદર વર્ણનાત્મક પેપર આવે છે, એ જ રીતે આમાં પણ વર્ણનાત્મક પરીક્ષા આ વખતે યોજાશે. પેપર જોઈએ તો ટોટલ ત્રણ પેપર હશે. પહેલું પેપર છે ગુજરાતી લેંગ્વેજનું રહેશે, એટલે કે ગુજરાતી ભાષાનું હશે. બીજું ઇંગ્લિશ ભાષાનું અને ત્રીજું જનરલ સ્ટડીઝનું હશે. ગુજરાતી લેંગ્વેજનું જે પેપર છે એ સો માર્ક્સનું હશે અને એના માટે તમને ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. ઇંગ્લિશ લેંગ્વેજ છે એનું પણ પેપર સો માર્ક્સનું, એના માટે પણ તમને ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. અને જનરલ સ્ટડીઝનું જે પેપર છે એ એકસો પચાસ માર્ક્સનું હશે અને એના માટે પણ ત્રણ કલાકનો જ સમય આપવામાં આવશે. તમારી જે ઓલ ઓવર મેઇન એક્ઝામ છે, એ મેઇન્સ છે, એ તમારી ટોટલ ત્રણસો ને પચાસ માર્ક્સની લેવાશે. હવે આપણે જોઈએ કે મેઇન્સ છે, જે વર્ણનાત્મક પરીક્ષા લેવાની છે, એનું ત્રીજું પેપર છે જનરલ સ્ટડીઝ. તો જનરલ સ્ટડીઝના પેપરનું આપણે બ્રેકડાઉન જોઈએ તો કેટલા માર્કના કેટલા ક્વેશ્ચન પૂછાય છે એના વિશે આપણે વાત કરીએ તો એક માર્કના ટોટલ દસ ક્વેશ્ચન પૂછાશે, એટલે કે એના ટોટલ દસ માર્ક્સ હશે. બે માર્કના દસ ક્વેશ્ચન પૂછાશે, એટલે કે એના ટોટલ વીસ માર્ક્સ હશે. ત્રણ માર્કના ત્રીસ ક્વેશ્ચન પૂછાશે, એટલે કે એના નેવું માર્ક થશે અને પાંચ માર્કના છ ક્વેશ્ચન પૂછાશે, એટલે કે એના ત્રીસ માર્ક થશે. હવે જોઈએ તો જનરલ સ્ટડીઝના પેપર ત્રણની અંદર ટોટલ તમને છપ્પન ક્વેશ્ચન પૂછવામાં આવશે અને આ પેપર છે તમારું ટોટલ દોઢસો માર્ક્સ, એટલે કે એકસો ને પચાસ માર્ક્સનું રહેશે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય અને જો તમને અમારી માહિતી છે એ કામ આવતી હોય તો પ્લીઝ અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.